કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જી આ ખેડૂત મિત્રો, આજે તારીખ 11/10/2025ને વાર શનિવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા જીરાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તો તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી તમે વિડીયોને લાઇક કે સબસ્ક્રાઇબ કરતા નથી, પણ લાઇક ને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો ખેડૂત મિત્રો. ચાલો ખેડૂત ભાઈ, આજના જીરા બજાર ભાવ વિશે વાત કરીએ. ખેડૂત મિત્રો, થરામાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 2200 રૂપિયા અને ઊંચો ભાવ છે 3681 રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો જામનગરમાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે 2500 રૂપિયા અને ઊંચો ભાવ છે 3510 રૂપિયા. ત્યારે દિયોદરમાં ચાલી રહેલો અત્યારનો જીરાનો નીચો ભાવ છે 3050 રૂપિયા અને ઊંચો ભાવ છે 3446 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો પાટણમાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે 2800 રૂપિયા અને ઊંચો ભાવ છે 3401 રૂપિયો. ત્યારબાદ ભેસાણાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભેસાણામાં જીરાનો નીચો ભાવ છે 2500 રૂપિયા અને ઊંચો ભાવ છે 3346 રૂપિયા. જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે 3000 રૂપિયા અને ઊંચો ભાવ છે 3300 રૂપિયા. ખેડૂત મિત્રો, ખેડૂત ભાઈઓ, આગળ જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો હારીજની અંદર અત્યારનો જીરાનો નીચો ભાવ છે 3220 રૂપિયા અને ઊંચો ભાવ છે 3575 રૂપિયા. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો પીલુડામાં જીરાનો નીચો ભાવ છે 3000 રૂપિયા અને ઊંચો ભાવ છે 3450 રૂપિયા. જામખંભાળિયાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, જામખંભાળિયાની અંદર જીરાનો નીચો ભાવ છે 3025 રૂપિયા અને ઊંચો ભાવ છે 3451 રૂપિયા. ત્યારબાદ જસદણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જસદણમાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે 2200 રૂપિયા અને ઊંચો ભાવ છે 3480 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો નેનવામાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે 2500 રૂપિયા અને ઊંચો ભાવ છે 3571 રૂપિયા. ત્યારબાદ હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં જીરાનો નીચો ભાવ છે 2000 રૂપિયા અને ઊંચો ભાવ છે 3000 રૂપિયા. ધાનેરાની અંદર ચાલી રહેલો અત્યારનો જીરાનો નીચો ભાવ છે 2940 રૂપિયા અને ઊંચો ભાવ છે 3360 રૂપિયા. ખેડૂત મિત્રો, અમરેલીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, અમરેલીમાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે 3245 રૂપિયા અને ઊંચો ભાવ છે 3430 રૂપિયા. ત્યારબાદ હળવદરની વાત કરીએ તો હળવદરમાં જીરાનો નીચો ભાવ છે 3150 રૂપિયા અને ઊંચો ભાવ છે 3488 રૂપિયા. ગોંડલમાં અત્યારે ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 2751 રૂપિયા અને ઊંચો ભાવ છે 3581 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો ભાવનગરમાં અત્યારનો જીરાનો મહત્તમ ભાવ છે 3200 રૂપિયા. ત્યારબાદ વિરમગામની વાત કરીએ તો વિરમગામમાં અત્યારનો જીરાનો મહત્તમ ભાવ છે 3460 રૂપિયા. ખેડૂત મિત્રો, અંજારની વાત કરીએ તો અંજારમાં અત્યારે ચાલી રહેલો જીરાનો મહત્તમ ભાવ છે 3370 રૂપિયા.
ત્યારબાદ સમીની વાત કરીએ તો મિત્રો, સમીમાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે 3200 રૂપિયા અને ઊંચો ભાવ છે 3450 રૂપિયા. આગળ જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, ઉપલેટામાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3140 રૂપિયા અને ઊંચો ભાવ છે 3165 રૂપિયા. ત્યારબાદ રાપરની વાત કરીએ તો રાપરમાં ખેડૂત મિત્રો, જીરાનો નીચો ભાવ છે 3152 રૂપિયા અને ઊંચો ભાવ છે 3401 રૂપિયો. પાટડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાટડીમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3201 રૂપિયા અને ઊંચો ભાવ છે 3432 રૂપિયા. આગળ જામજોધપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જામજોધપુરમાં જીરાનો નીચો ભાવ છે 2901 રૂપિયો અને ઊંચો ભાવ છે 3401 રૂપિયો. ત્યારબાદ વારાહીની વાત કરીએ તો વારાહીમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3311 રૂપિયા અને ઊંચો ભાવ છે 3471 રૂપિયા. ત્યારબાદ જેતપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જેતપુરમાં જીરાનો નીચો ભાવ છે 2700 રૂપિયા અને ઊંચો ભાવ છે 3321 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, રાજકોટની અંદર અત્યારનો જીરાનો નીચો ભાવ છે 3150 રૂપિયા અને ઊંચો ભાવ છે 3450 રૂપિયા. ત્યારબાદ માંડલની વાત કરીએ તો માંડલમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3301 રૂપિયો અને ઊંચો ભાવ છે 3501 રૂપિયો. ત્યારબાદ ઢીમાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ઢીમામાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3100 રૂપિયા અને ઊંચો ભાવ છે 3600 રૂપિયા. ત્યારબાદ સાવરકુંડલાની વાત કરીએ તો સાવરકુંડલામાં અત્યારે ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 3425 રૂપિયા અને ઊંચો ભાવ છે પણ 3425 રૂપિયા, એટલે મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો.